ભરૂચ જિલ્લાના જંબુસરમાં માર્ચ એન્ડિંગ હોય વય નિવૃત્તિના કારણે નિવૃત્ત થતા કર્મચારીનો વિદાય સમારંભ. જંબુસર એસટી વિભાગમાં વય નિવૃત્ત થતા કર્મચારીનો એસટી ડેપોના હોલમાં વિદાય સમારંભ યોજાતા લાગણીસભર દ્રશ્યો. એસટી ડેપો ખાતે જંબુસર તાલુકાના વડદલા ગામના હસમુખભાઈ ખુશાલભાઈ પરમાર, કે જેઓ બત્રીસ વર્ષથી એસટી વિભાગમાં કંડક્ટર તરીકેની ફર ફરજ પોતાની કર્તવ્ય નિષ્ઠા પૂર્ણ પોતાની સેવાઓ બજાવી આજે વય નિવૃત્તિ થતા એસટી વિભાગે વિદાય આપી નિવૃત્ત જીવનની શુભેચ્છાઓ પાઠવી હતી. વિદાય સમારંભમાં જંબુસર એસટી ડેપોના ટ્રાફિક ઇન્સ્પેક્ટર, એટીઆઈ જવાબદાર અધિકારીઓ, ભરૂચ એસટી યુનિયનના હોદ્દેદારો, કંડક્ટર, ડ્રાઈવર, વર્કશોપ કર્મચારીગણ સહિતના પરિવારજનો હાજર રહ્યા હતા. એસટી વિભાગના સચિનભાઈએ કાર્યક્રમનું સંચાલન કરી કંડક્ટર તરીકે હસમુખભાઈ પરમારની સેવાને બિરદાવી અધિકારીઓ સહિત શ્રીફળ અને શાલ ઓઢાડી પુષ્પગુચ્છ અર્પણ કરી હસમુખભાઈની નિવૃત્તિના જીવન માટેની શુભેચ્છાઓ પાઠવ્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. Reporter Ramesh Parmar, B N S Gujarati, Jambusar.